માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટીની અંદર. તો આજે તો કરી દીધી લગભગ સાડા આઠ નવ વાગવા જેવું આવી ગયું. અત્યારે આજે થોડોક વીડિયો ઉતાર મોડું થઈ ગયું હતું, કેમ કે થોડોક સાંજે થોડુંક કામમાં નતા એટલે થોડોક મોડા ઉઠ્યા, એટલે આજે હું પણ થોડાક ઉઠી ગયા છે, એટલે બ્લોગની આપણે શરૂઆત કરી દઈએ. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ.
મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના સાડા આઠ ને જો આ ભીહું ભીહું દોઈ લીધું છે. હવે અત્યારે ભીહને જો ખોળ મૂકવાનો છે, એટલે જો ભાઈ ખોળ ભરે આગળ. બાકી ખોળ આપણે દઈને પછી થોડી ઘણી ભીહુંને જો આજ મેળ આવે ને ટાઈમ મળે ને બપોરે તો ધમાઈ નાખવાની છે, કેમ કે આપણે લગભગ નવરાઈ તેના વીસ પચીસ દિવસ જેવું થઈ ગયું છે. ભાઈ નવરાઈ નથી, કેમ કે ટાઈમ નહોતો, આપણે થોડો ઘણો ખેતરના કામમાં હતા. બાકી હવે થોડાક દિવસોમાં પછી માઠ પણ આપણે હાંકવાનો છે, એટલે એ પણ થોડું ઘણું કરવાનું છે કામકાજ. તો હેલો ખોળ ભરીને પછી ભીહુંને મૂકી દઈ. તો ફાઇનલી જે ભીહુંને ખોળ બોળ મૂકી દીધો અને નીણે એકાદી નાખી દીધી ને અત્યારે પાડીને પાવાનું દૂધ થઈ ગયું ટાઈમ, એટલે પાડી પાઈ દીધો. જો ભીહું બેઠ્યું છે ને ખાઈને અત્યારે ગાડી ગાડી કરીને જો નવરાવી નાખવાનું છે આપણે એને. તો પાડીને જો આગળ નથી નવરાય, પાડીને તો આપણે લગભગ છ સાત દી પહેલાં નવરાય, તો અહીંયા આપણે વીડિયો નહોતો મૂક્યો. હવે ધીમે ધીમે પછી ઉનાળાની શરૂઆત થવા માંડી ગઈ છે, કેમ કે હવે બે ત્રણ દિવસ છે ને બે ત્રણ દિવસ બહુ જ તડકો પડે છે. કાલ તો એટલો બધો વાંધો નહોતો, આજ તો બહુ જ તડકો છે, એટલે હવે ભીહુંને લગભગ કાયમી એમ લાગે નવરાવી જ જોઈએ, કેમ કે નકર આવો તડકો પછી પછી બહુ તડકો લાગી જાય ભીહુંને, એટલે માંદી થયો કે એના કરતાં નવરાવામાં સાથ થોડી ઘણી રાખી કંઈ પ્રોબ્લેમ ન આવે. ફાઇનલી આપણે એક ભીને નવરાઈ નાખી છે, બીજી ભીં પાડીને નવરાવવાની છે. પાડીને જ નથી નવરાઈ, જેમ કે મોટી નવરાઈશું. બાકી બાજરો જો મસ્ત થઈ ગયો છે, હવે ધીમે ધીમે દાણા છોડવાની શરૂઆત થવા માંડી ગઈ છે બધી. એની મેની સાઈડમાં થોડોક નીચો હશે, બાકી એની મેરે ઊંચો હતો એટલે બધું, એટલે નથી વાંધો. આની દાણા સડી ગયા છે, એની મેરે થોડા ઘણા સડવાના બાકી છે. ચાલો ભીહું બાકી પાઈને નવરાવીને પાછો વીડિયો આપણે કન્ટિન્યુ કરીએ આપણો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા પાંચ ને જો સાઈડના ખેતરમાં ખાતર નાખવાનું કામ ચાલુ છે, એટલે હું થોડુંક ઘણું તમને વીડિયો દેખાડી, કેમ કે કંઈક નવીન નથી આવ્યું, એટલે જેમ કે ખાતર નાખે છે એટલે તમને દેખાડું.
તો મિત્રો શીકુડી કાપી નાખ્યું એટલે આની માની સાઈડમાં તો ફૂલ હાવ ખુલ્લું ખુલ્લું જેવું થઈ ગયું છે. બાકી જો હજી ટ્રેક્ટર તો ચાલુ જ છે, ત્રણ ચાર ટ્રેક્ટર નાખ્યા, બાકી જો પાછું જાય છે થોડું ઘણું. એટલે આ ખેતર વેચાઈ ગયું ને પાછા ને બે ટ્રેક્ટર ખતરો એક જ થઈ ગયા છે, એટલે ખાતર નાખે છે અને રેવલ કરી દો આગળ એ વીડિયો તમને ન દેખાડી શકો. બાકી જો અહીં તો બધું હાવ ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે, સિકોડી કપાઈ ગઈ ને એટલે, નકર બાકી અહીં તો સિકોડી એટલી બધી મોટી બધી હતી ફરતી. બાકી જવાય જો અત્યારે હાંજનું ટાણું છે એટલે એકદમ મસ્ત તમને દેખાતી છે. બાકી રેતીને જો બધું પડ્યું ને હજી થોડા ઘણા આપણે જે ઓલા વડલાના હતા ને ખાખા એ બધા નાક કાપવાના ઓલા હરગાવવાના છે ને, થોડો ઘણો હરગવો પણ કાપવાનો છે આપણે. એટલે હું અત્યારે સાંજના સમયે તમને દેખાડું ને તો કંઈક બાજરો મસ્ત દેખાય. બાકી દી એટલું બધું બહુ ન દેખાય કેમ કે નાનો નાનો છે ને એટલે.
મિત્રો આજે જો તો વાતાવરણ આખું જો વાદળ વાદળ જેવું થઈ ગયું. કાલે થોડો ઘણો અંધાર જેવું થયું હતું, બાકી જો આજે ફરતું જો વાદળમાં જો નીકળે વાદળ જ વાદળ છે, ઝીણા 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 ઝીણા. અત્યારે વાગી ગયા છે સવારના સાડા નવ, એટલે મસ્ત એકદમ ઠંડુ વાતાવરણ છે અત્યારે.
મિત્રો આજનો વિડીયો આપણે હવે એન્ડ કરવાનો છે, કેમ કે હવે સાત વાગવા આવી એટલે છ વાગવા આવી ગયા છે ને હવે ભીનું દોવાનું છે. મિત્રો આજનો વિડીયો એટલો જ હતો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે બાજરા માટો મારો આવ્યો હતો, બાજરા માટો મારતે એમાં અહીં આપણે દવાઈ પી જાય હતી, આમાં પાણી પાવાનું છે. બાજરો પાડ્યો તો ખરો, બાકી ખાતો નથી, થોડો થોડો હજી આસે આસે તળ્યું જેવું પડ્યું છે. ચાલો કરીએ આપણે વિડીયોને એન્ડ. તો બ્લોગ સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી મળીએ આપણે બીજા વિડીયોની અંદર. તો જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ.